મિત્રો, જોહાર. હું આ પહેલાં પણ ઘણા વિડીયો લઈને આવ્યો છું. તેમાં હું ભરૂચનો ખાડો અને ખાડો અને વિકાસ આવા ઘણા બધા ઉપયોગી વિડીયો મૂકેલા છે. એમાં ઘણી બધી સફળતાઓ મને મળી છે. એટલે આજે પણ એમ તો હું દર અઠવાડિયે એક વિડીયો મૂકું છું જે પબ્લિકને, જાહેર જનતાને અને મારા સમાજને જાગૃત કરવા માટે. પણ આજે ટાઈમિંગ એવી મળી ગઈ કે મારે ભરૂચના ખાડા પર ત્રીજો વિડીયો મૂકવાની ઈચ્છા થઈ ગઈ અને ટાઈમિંગ લઈને આ વિડીયો હું મૂકું છું, તે ધ્યાનથી સાંભળજો. તમે એવું સમજો છો કે ટ્રમ્પ, પાકિસ્તાનના નેતાઓ ટ્રમ્પને ચૂનો ચોપડી જાય છે, છેતરી જાય છે, એવું આજકાલ ન્યૂઝ ચેનલોમાં જોવા મળે છે કે પાકિસ્તાનમાં કોઈ તેલ નથી કે કોઈ ગેસ નથી, છતાં પણ ટ્રમ્પને ઉલ્લુ બનાવીને એની પાસેથી ટેરિફ ઓછો કરાવ્યો છે. અરે ભાઈ, પાકિસ્તાનની વાત છોડો, આપણા ગુજરાતના ભરૂચ જિલ્લાના અને તાલુકાના નેતા અને નેટીઓ પણ કમ નથી. તમને કેવી રીતે બતાવું, સાંભળો કે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે અંકલેશ્વરની અને કાવીની કંઈક મુલાકાતે આવવાના છે એવું સાંભળ્યું છે અને જોયું પણ છે કે આ મુલાકાત સાંભળી એટલે જાઓ તમે અંકલેશ્વરનો સર્વે કરી લો. અંકલેશ્વરના રોડ ટકાટક થઈ ગયા છે, ખાડા ગુમ થઈ ગયા છે, ગંદકી ભાગી ગઈ છે, ચકાચક થઈ ગયું. એટલે આપણા મુખ્યમંત્રીને લાગે કે મારા ગુજરાતનો વિકાસ અને સ્વચ્છતા જબરજસ્ત છે. એવી જ રીતે કાવી બાજુ પણ કરતા છે આ લોકો. પરંતુ હું માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને કહું છું કે આ નેતા નેટીઓને જાણ કર્યા વગર તમે જો ભરૂચ રેલવે સ્ટેશનથી લઈને નંદેલાવ સુધી જાઓ ને તો આપણા વિકાસની વાત આપોઆપ તમને ખબર પડી જાય. જેવી રીતે પાકિસ્તાનના નેતાઓ તેલના નામે ટ્રમ્પ સાથે ખેલ પાડે છે ને, એવી જ રીતે સ્થાનિક નાની નાની નેટીઓ, પ્રમુખો એ આ ઉપર છલ્લું કાર્પેટ પાથરીને રિપેરિંગ કરીને આપ મુખ્યમંત્રી સાહેબને પણ ચૂનો ચોપડે છે. માટે તમે અમને કીધા વગર અચાનક ભરૂચના કોઈ પણ રોડની મુલાકાત લો, ખાસ કરીને રેલવે સ્ટેશનથી લઈને નંદેલાવ બ્રિજ સુધીના રોડની મુલાકાત લો તો આપોઆપ પોલ ખુલે એવી છે. અને આ બાબતનો બાજુમાં મેં વિડીયો મૂક્યો છે તે જોજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જોહાર. જુઓ, આ બાજુમાં રહેલો વિડીયો જુઓ અને તેના ખાડાનો અનુભવ કરો અને એ જોઈને આપ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી પહોંચાડો. આશા છે કે મુખ્યમંત્રી સુધી પણ પહોંચી શકે. જોહાર.